સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ, Ahmedabad ફ્લાવર શોમાં રિવરફ્રન્ટની પ્રિન્ટ કરેલી ડુપ્લિકેટ ટિકિટ મળી આવી છે. તો મહત્વના જે સમાચાર, કોર્પોરેશને જે ટિકિટો વેચાણમાં નથી લીધી તેવી ટિકિટો મળી આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. ફ્લાવર શો હાલમાં ચાલી રહ્યો છે ત્યારે 70 રૂપિયાના દરની 27 ટિકિટો અને 100ના દરની 25 ટિકિટો મળી આવી છે. ઓનલાઈન ટિકિટોનું વેચાણ બંધ થયા પછી ટિકિટો મળતા ફરિયાદ નોંધાઈ છે. તો પ્રિન્ટ કરેલી 52 ટિકિટો સાથે ફ્લાવર શો જોવા આવેલા લોકો પાસેથી પણ ટિકિટો મળી આવી છે. સમગ્ર મામલે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. નકલી ટિકિટ મળી આવી છે ફ્લાવર શોની. મહત્વના જે સમાચાર, Ahmedabadમાં ફ્લાવર શોમાં રિવરફ્રન્ટની પ્રિન્ટ કરેલી ડુપ્લિકેટ ટિકિટ મળી આવી છે. કોર્પોરેશને જે ટિકિટો વેચાણમાં નથી લીધી તેવી ટિકિટો મળી આવી છે, જેને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી છે. 70 રૂપિયાના દરની 27 ટિકિટ અને 100ના દરની 25 ટિકિટ મળી આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, ફ્લાવર શોની નકલી ટિકિટો મળી છે, શું વિગત છે?
બિલકુલથી કૃષ્ણા, કે રિવરફ્રન્ટની નકલી પ્રિન્ટ કરેલી ટિકિટો મળી આવી હતી, જેની અંદર કોર્પોરેશને જે ટિકિટો વેચાણમાં નથી લીધી તેવી ટિકિટો મળી આવી છે. 70 રૂપિયાના દરની 27 જેટલી ટિકિટો મળી છે, તેમજ 100ના દરની 25 જેટલી ટિકિટો મળી આવી હતી. વિગતવાર કૃષ્ણા જો વાત કરવામાં આવે તો ઓનલાઈન ટિકિટ બંધ થયા પછી જે ટિકિટો વેચવાની હોય છે પ્રિન્ટ કરેલી, તે ટિકિટો અંગે ફરિયાદ મળી હતી. બીજી બાજુ જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ જે ટિકિટો છે તે થલતેજ વિસ્તારમાં આવેલી પ્રિયસન મુદ્રક નામની જે પબ્લિકેશન છે તેની અંદર આ ટિકિટો છાપવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથે ફિઝિકલ ટિકિટ હજી વેચવા ન કાઢી હોવા છતાં પણ ટિકિટનો જથ્થો મળી આવ્યો છે. તેની સાથે સાથે એએમસીને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાના ઈરાદે આ ટિકિટો માર્કેટમાં વેચાઈ રહી હોય એવું હાલ જાણવા મળ્યું છે. હાલ તો રિવરફ્રન્ટ પશ્ચિમ પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીઓને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવે છે. તેની સાથે સાથે આ જે થલતેજ પ્રિયેશન મુદ્રક છે તેની અંદર પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે, કારણ કે તે જગ્યા ઉપર આ ટિકિટો પ્રિન્ટ કરવામાં આવી હતી, એટલે કે આ કોને કોને ખ્યાલ હતો, કેવા વ્યક્તિઓને આપવામાં આવી છે અથવા તો આ ગુનાની અંદર કોણ સંડોવાયેલો છે તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે.
વિરેન્દ્ર, જે ફ્લાવર શો જોવા આવ્યા હતા તેવા વ્યક્તિઓ પાસેથી પણ આ ટિકિટો મળી છે, તો તેમની કોઈ પૂછપરછ કરાઈ છે કે તેમણે ક્યાંથી ખરીદી કરી ટિકિટની?
બિલકુલથી કૃષ્ણા, કે જે આ ટિકિટો હતી, જે પ્રિન્ટ કરેલી ટિકિટો 52 જેટલી ટિકિટો સાથે આ જે ફ્લાવર શો જોવા આવેલા વ્યક્તિઓ હતા તેમની પાસેથી આ ટિકિટો મળી આવી હતી, એટલે કે તેમની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે આ ટિકિટો તેમને કોને આપી હતી, કેટલામાં આપી હતી, કઈ જગ્યાએ આપી હતી તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કારણ કે આ જે આખું સ્કેન સામે આવી રહ્યું છે તે કોર્પોરેશનને આર્થિક રીતે તોડવાનું અથવા તો તેનો દુરુપયોગ કરવાનો કિસ્સો સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલ પશ્ચિમ પોલીસ દ્વારા તમામ લોકોની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.